કે ને મેં લાઈફમાં કોઈ દી ને કેક ખાધી નથી, કારણ કે મારા બર્થડેમાં કોઈ દી મેં કેક લીધી નથી. પહેલી વાર હું
આ અમને ખવડાવવાનું હોય પેલા, તારે ના હોય.
10,000 રૂપિયા ભાઈ, એક એન્ડ્રોઈડ ફોન આવી જાય ને ઓલું છે ને આ ખાલી ચાર્જર છે. અબ ગાડી થારા ભાઈ ચલાએગા. રામ ડેરે, તમને બધાને ખબર હે ને ભાઈ હમણાં જરીક લગ્નમાં હલવાઈ ગયો હે, લગ્ન હગા વાલામાં હે, તોય માન માન થોડોક આપણે ટાઈમ કાઢ્યો હે. અને ભાઈ કઈ ગાડી લેવો તમને ખબર હે? ફોર્ચ્યુનર. અને ફોર્ચ્યુનર ગાડી હોય અને ભાઈ ક્યાંય રખડવાના જેમ કોઈ દી બને, બની જ ના હગે. તો આપણે ક્યાંક રખડવા જાય હે, પ્લસમાં ઇન્સ્ટાગ્રામમાં આપણો હોકે થયા હે, તો એનું કંઈક નાટક કરવું જોઈએ ને. તો આપણી ગાડી એકદમ તૈયાર છે અત્યારે. ફોર્ચ્યુનર છે, ઇન્ડેવર ગાડી હતી, પણ અફસોસ એ પરી વહી ગઈ છે. અંદર ફટાફટ બેસી જાય અને ક્યાંક જાય રખડવા ભાટીએ બાટીએ. ગાઈસ, આપણે હે ને ગાડી અહીં ઊભી રાખી છે. હવે તમે વિચારો ગાડી શું કામ ઊભી રાખી? કારણ કે ગાડીમાં નવા નવા ફીચર આવતા જાય છે ને, જ્યાં સુધી તમે ગાડી ઊભી ના રાખો ત્યાં સુધી બ્લૂટૂથ કનેક્ટ ના થાય. અને લોંગ રૂટ ઉપર આપણે ક્યાંય જતા હોય ને ગીત ના વાગતું હોય ત્યાં સુધી આપણે મજા આવે ના જ આવે. એટલે આપણે હે ને બ્લૂટૂથ કનેક્ટ કરીએ. ગમી ગયો ભાઈ, પણ જે ઘોડા ઉપર બેહવાની જે મજા છે ને, નેક્સ્ટ લેવલની મજા છે. આપણે આન પહેલે ખબર છે ફોર્ચ્યુનરનો વિડીયો બનાવ્યો હતો ને, સેમ ટુ સેમ એ જ ફોર્ચ્યુનર છે. હજી તો ભાઈ આ સીટ ઉપર બેઠો છે, પણ જે ડ્રાઇવિંગ સીટ છે ને તો આમ બહુ ગરમ કહેવાય, બહુ હોટ. તો અત્યારે અમે કલ્યાણપુર ઊભા હે, એમાં ભરતાઈ વચમાં ગધેડો કર્યો. એ ક્યાંક છે ને ખંભારી હલવાઈ ગયો છે ને ગાડીમાં ટાયર ફાડીને બેઠો છે કે અમને બહુ જાજી વાર લાગી જાય. ને હવે અમારે છે ને કેક કાપવાની ઉતામળ આવી છે, હોકે થઈ ગયા છે ને એટલે જરીક છે ને વધારે જ ખંજવાર આવી ગઈ છે. તો અમે તો જવાના જ છે ઘોડો લઈને, ભરતો આવે કે ના આવે. અબ ગાડી થારા ભાઈ ચલાએગા. જ્યાં સુધી હું હાકું નહીં ને ત્યાં સુધી મને મજા જ ના આવે. આ હે હે ગાડી જો યાર, એક નંબર. ભાઈ ચડી જાય હોટ સીટ ઉપર, કારણ કે ફોર્ચ્યુનરની સીટ ને એ હોટ સીટ જ કહેવાય. મિત્રો, ગાડી આપણે અટાણે હાકી છે અને ગાડીની અટાણે સ્પીડ હોય તમને ખબર છે 80ની સ્પીડ છે, પણ સાચું કહું ને તો પેટનું પાણી છે ને હલવા નથી દેતી, એ ટાઈપની સ્પીડ છે. અને હર વખતે જેમ ભાઈ આપણે સેફ્ટીનું છે ને પહેલે જ ધ્યાન રાખી લેવાનું. એટલે જો આપણે સેફ્ટી બેલ્ટ પહેરી જ રાખ્યો છે. ગમે ત્યાં આપણે ડ્રાઇવિંગ કરીને યસ રોલા સોલા મારવાના, નો ડાઉટ, પણ સેફ્ટીને હંમેશા ધ્યાનમાં રાખવાનું. અને અમે ફટાફટ ને અત્યારે ક્યાં જાય ખબર? ભાટીએ જાય છે. ત્યાંથી અમે પેલા કેક લઈ પછી મિત્રને ત્યાં બીજું બધું જાય. રેડી? અત્યારે કેનેડાના નાનું વર્ઝન એટલે કે કેનેડી ગામમાં આપણે પૂગ્યા છે. પણ અહીંયા ગાયોનું બહુ આપણે છે ને ધ્યાન રાખવું પડે, કારણ કે અહીંયા ગાયો વચમાં ને વચમાં આડી આવતી હોય, પ્લસમાં થોડુંક રેસિડેન્શિયલ એરિયા છે ને એટલે લોકો વચમાં આવતા હોય. અને ભાઈ થોડોક ડ્રાઈવરમાં નવો હવો તા હે, એટલે લાયસન્સ ને બધું હે. ટૂંકમાં આવી ઓટોમેટિક ગાડી હાકો ને થોડુંક પ્રોબ્લેમ પડે. જો આ ગાય જો આડી આવી હતી, કીધું તું જો આપણે બ્રેક મારી રાખવી પડે, ચારે બાજુ જોઈને પછી કાઢી લેવાની. આવી જગ્યાએ આપણું મને ખબર છે તમારું બધાને લોહી ગરમ છે, મારું ફૂલ ગરમ છે, પણ આવી જગ્યાએ થોડુંક સેફટીમાં રાખવાનું, નકર ઓલો જેગર વાળો કોણ ભાઈ હતો એના જેવી કન્ડિશન થઈ જાય આપણી. ભાટિયા ઉભા રહેતા પણ ભાટિયાર દુકાન બંધ છે, એટલે આપણે બીજી ડેરી ગોતી છે ગૂગલ મેપમાંથી, ત્યાંથી લેતા આવી. અંદર બેસી જાઓ. યુટર્ન યુટર્ન પાછળ લેવી પડી ભાઈ, દુકાન આગળ જ હતી. મને લાગતું હતું કે આપણા સિટીમાં છે ને કેક ઓછા અવેલેબલ છે, પણ ના વાંધો નથી, અહીંયા ઘણા બધા કેક છે. તો આપણે આમાંથી ઓપ્શન જોઈ લઈએ અને અંદર મસ્તીનું લખાવી નાખી 100K complete on Instagram. હા ભાઈ, છે ને આપણે ઘણી બધી વેરાયટી દેખાડી હતી, પણ એમાં જો આપણે છે ને આ કેક વધારે પસંદ થયો. અરે ભાઈ ખોલે કેમ ને? આ જો આ રહ્યો.
હે ને ચોકલેટ કેક હે. આની અંદર હે ને મસ્ત મજાનું આપણે લખવાનું છે Instagram Kesur king 100K complete. એટલે બિસ્કિટ ઉપર ભાઈ નામ લખાઈ ગયું હોય. હવે આની અંદર હે ને આપણે ચોંટાડવાનું છે એને. હવે કેમ ચોંટાડે ને ખબર નહીં, પણ Kesur king 100K એવી રીતના લખાણું છે. એ ફાઇનલ જે આપણે ઓપન કર્યું ને તે તમને દેખાડ્યું. મને લાગે ત્યાં સુધી લગભગ આ પ્લાનિંગ કરવામાં જ બહુ જાજો ટાઈમ વેસ્ટ કર્યો છે. ઘોડો જો આપણો વાં ઊભો રહ્યો છે, દેખાય. ઓલરાઈટ મિત્રો, આપણું કેક લેવાઈ ગયું છે. વળી પાછા આપણે ઘોડાની અંદર બેસી જાય, લોકેશન ઉપર જતા આવી અને ગરમી ધીરે ધીરે વધતી જાય, પણ આપણે તો ફૂલ એસીમાં જ બેસવાનું છે. Let's go, આની અંદર બેસી જાય. આ કેકને હે ને ઊંધું નથી થવા દેવાનું, નકર આપણે જે બધું લખ્યું છે ને એ વિખાઈ જાય. તમે પાવર બેંક તો ઘણા બધા જોયા છે, પણ એપલ વાળાનું કદી પાવર બેંક જોયું? જો આ રહ્યું પાવર બેંક, આવડું જ પાવર બેંક આવે. અને આવડું પાવર બેંક હશે, તમને લાગતું હશે આમાં શું કઈ કહે, આની કિંમત તમને ખબર છે? 10,000 રૂપિયા ભાઈ. એક એન્ડ્રોઈડ ફોન આવી જાય ને આવડું છે ને, આ ખાલી ચાર્જર છે. અને કઈ રીતે લાગે ખબર? જો તમને બતાવું. જો એપલનો ફોન છે આપણે, જો આવી રીતના આમ કરી નાખવાનો, જો આ ચોટી ગયું આવી રીતના આમ. અને આની એ થોડુંક છે ને નવો હોવ ને એટલે મને આવડતું નથી. ઉપર એ કે હા જો, હા હવે થઈ ગયું સેટ. જો આવી રીતના હે ને આ ચોટી જાય અને હે ને બહુ મજબૂત રીતે ચોટી જાય. જો આ દેખાય આમાં 70% ચાર્જિંગ થવા માંડ્યું. અને તમને લાગતું હોય આ કંઈક 10,000 20,000 એમએચનું હોય, ના ભાઈ ના, કેટલા એમએચનું હોય ખબર મને ખબર નથી, પણ આ તમારા ફોનને ખાલી 65% ચાર્જ કરે. એપલના ફોનને 0 થી 65% ચાર્જ કરે ને 10,000 રૂપિયા, જોયું ને? તો આપણે આ નાવદર ગામમાં પૂગી ગયા છે. એક હરામી મિત્રને આપણે પિકઅપ કરવાનો છે. વાંધો નહીં, જો આ વારી લઈ ગાડી. હા હા હા, મોબુજી જો ભાઈ, એ જો સામે જ છે ફાર્મ હાઉસ, બીજા નવું બને છે ને ત્યાં જ છે, ત્યાંથી આપણે ઉપાડવાનો છે. થઈ ગયા તારા વાળ ભાઈ સેટ?
કમ્પ્લીટ એકદમ. મારે આ તો વાર સેટ ના કરવો પડે, આ થોડીક હવા આવતી હતી ને એટલે આમ ઉડી ગયા હતા.
એ જે આપણે અચ્છા હવામાં ઉડી ગયા હતા.
બાકી તારા જેમ નથી વાર, તારા જોતા ટકો જ છે વાર તો ક્યાં છે જીમાં.
એને હારા લોકોથી બધા હે ને જલે છે.
કઈ હારા કોણ કોણ હારો, કોણ હારો?
હવે લોકેશન લોકેશન કે યાર હે, લોકેશન કે તું જલ્દી.
અમારા ગામના દરિયે
અને તમે આ ગાડી અહીંયા ઊભી રાખો, તમને ખબર પડતી હશે. આમ સાઈડમાં રાખજો, ખાલી એનું બમ્પરી ઓડી જાય ને, આમ ખાલી બમ્પરી ઓડી જાય ને વાં ગોબો પડી જાય ઉપડાવામાં નીકર ને આમ.
રોડે જ અમારે. ના ના રેવા દે, આપણે આગળ હોય ને તો એ વાતો કરે, બીજાની ગાડી હોય.
હવે આપણે ભાઈ નિયમમાં હાલવા વાળા માણસ રહ્યા. અને ઓલા જો જગદીશ ડેરને જો રોંગ સાઈડમાં હાકે છે, કારણ કે એનું ગામ છે ને, જ્યાં જેનું ગામ હોય ને ત્યાં વાવડો કરી શકે. એનું ગામ છે એટલે ભલે રોંગ સાઈડમાં લે, આપણે ભાઈ નિયમમાં જ હાલવાનું હંમેશા. ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર આપણે આવી ગયા છે. આપણે ક્યાં આવ્યા છે? નાવદરા ગામમાં આવ્યા છે ને સ્પેશિયલ આનો ભાઈ દરિયાનો વ્યૂ આપણે લેવો હતો ને એટલે જ અહીંયા આવ્યા હતા. થોડોક તડકો એટલે તમારો ભાઈ કાળો આવતો હોય, પણ એકચ્યુઅલમાં તમારો ભાઈ કાળો નથી, તો તમને ખબર છે ને. જો આ પાછળનું લોકેશન જોવું છે ને, ઉપર અહીંથી જ દેખાડી તમને ડાયરેક્ટ. હાય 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 ભાઈ, બહુ મસ્ત, બહુ એટલે બહુ મસ્ત છે ને લોકેશન છે. અને જ્યાં સુધી તમારી નજર પૂગે ને ત્યાં દરિયો, નકર દરિયો તમને દેખાતો હશે. અને અહીંયા ફોર્ચ્યુનર આપણી પડી છે. વાહ વાહ, નોની કર ક્યાં સોનેટ પડી છે. આની કર જગદીશ ડેરે જિંદગીમાં ભાઈ તે પહેલી વાર મસ્ત લોકેશન દેખાડ્યો યાર.
તને હું એ જ કહેતો હતો, અમારા ગામનો દરિયો હે ને ગોવામાં એના
હા એવું હે ખરેખર મિત્રો, એનું લોકેશન બહુ જોરદાર છે. અહીંયા બધું પ્રોજેક્ટ ડિમોલેશન ને બધું કરી નાખ્યું, એટલે તમારે કઈ લપ જ નહીં આવવું હોય તો.
કઈ હવે
તમે જેટલા હગાવાલા હોય ને એ વયા આવજો.
લેતા આવજો.
ઘર ભેગું થાને ભાઈ.
એ કામ બગાડી છે. જો ઓલી કૂતરી આવી છે, જો અહીં મૂતરી જાય ને તો ભાઈ આપણું અત્યારે અમે હે ને થોડુંક લોકેશન ડિસાઈડ કરી છે, કારણ કે તડકો બહુ એટલે મોઢા હે ને બહુ કારા આવી છે, પણ તો એકાદ બે ફોટોશૂટ કરવું છે એટલે ફોર્ચ્યુનર જો વાં દાબી મૂકી છે, ત્યાં થોડુંક છાંયો આવે ને ત્યાં આપણે થોડુંક ફોટોશૂટ કરીને તો વધારે સારું આવીએ. અહીં કંઈક ઓયડી જેવું હતું ને, તો ઓયડી જેવી જગ્યાએ ગાડી ઊભી રાખીએ, કેક બેક કાઢ્યું. અહીંયા હે ને લોકેશન સારું આવી જવું જોઈએ. બીજું કંઈ નહીં, તડકો જરીક વધારે આવે ને આપણે મોઢા કારા કારા આવે. અડધી કલાક નહીં પણ લગભગ 45 મિનિટ થયા ને આ કેકને માથી વાં લઈ હે, વળી ફોર્ચ્યુનરની માથે ચડી હે, વળી રીલ ઉતારી હે, વળી વિડીયો ઉતારી હે. એ બધાનું કારણ શું હે ખબર? આ જગદીશ ડે.
ચાલે તું.
ના રાખવા.
એમાં યાર જરીક મોડું થઈ ગયું હે, કેક ધીરે ધીરે અગરો માંડ્યો, તો ફટાફટ પેલા હે ને કેક કટ કરી નાખી. કે હે ને મેં લાઈફમાં કોઈ દી હે ને કેક ખાધી નથી, કારણ કે મારા બર્થડે માં કોઈ દી મેં કેક લીધી નથી. આજ પહેલી વાર હું લઉં છું, જો આજ પહેલી વાર હું ખાઉં એટલે હજી હરખી કાપતાય નથી આવડતી.
કોંગ્રેચ્યુલેશન.
સેલિબ્રેશન.
આ જાય લે. કા અમને ખવડાવવાનું હોય પેલા, તારે ના હોય. મારા ફ્રીઝરમાં રાખીને આવો એટલે. કોંગ્રેચ્યુલેશન બ્રધર, શોકે માટે.
Thank you, thank you ભાઈ. કેકમાં તો હે ને બે બીડીયું છે, દેખાય? આપણે દેહી ભાભલા પીએ ને એ જ બીડી છે. આપણે આજે બીડી પી લઈ. કેકનું તો બાનું ખાલી બધા હે ને બટકી બટકી જ ખાધી છે, બાકી ફોર્ચ્યુનર ભરી મૂકી છે, ફોર્ચ્યુનર તેમ ભરી મૂકી.
કેક ખાવાની હે પા, કેમેરો બંધ કર ને પછી. હા.
વાહ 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 વાહ.
જો જો કેમેરો ચાલુ હે. બર્થડે ની અંદર યાર હે ને મોઢા ભરવાના હે, આમાં ભરી મૂક્યા હે. અત્યારે હજી કેક વધી પણ કોઈ ખાતું જ નથી યાર, કઈ વાંધો નહીં. હવે થોડી છે ને આપણે રીલ્સો ધબેડી નાખી. 100K થઈ ગયા. Once again thank you so much મિત્રો, તમારા બધાને પ્રેમ અને સપોર્ટથી આજે આપણે 100K થયા, નકર ના થાય. જે લોકો હજી ઇન્સ્ટાગ્રામમાં ફોલો નથી કરી યાર, ફોલો કરતા હો. Kesur king આપણી આઈડી છે. ઓડકાર ખાઈ લો, ખાઈ લીધો ઓડકાર. એટલે ભાઈ આપણે બહુ જાજી એવી રીલ્સ લઈ નાખી છે અને બહુ જાજો એવો ટાઈમ બગાડી નાખ્યો છે અને વાં કહીને બધા વાઇટ જોઈ છે, તો ફટાફટ યાર ઘેર વયા જાય છે. ફાઇનલી મિત્રો આપણે નાવદર ગામથી હવે નીકળી ગયા છે અને મોડું બહુ જાજુ થાય છે, ચાર્જિંગ ઓછું એટલે આપણે જો અમીરો વાલી છે ને પાવર બેંક લગાડવાના છે, એટલે હે ને સારી ક્વોલિટીનું ચાર્જિંગ થાય. અત્યારે હજી ભાઈ થોડો ગામડાનો રસ્તો છે ને, એટલે આપણે જો ડ્રાઇવિંગ મોડ ઉપર જ રાખ્યું છે. જેવી રીતના આગળ ગામડાનો રસ્તો પૂરો થાય ને સ્પોર્ટ્સ મોડમાં ગાડી જવા દેવાની છે, કારણ કે મોડું બહુ જાજુ થાય છે ને, પણ વિથ સેફ્ટી હો. તો ભાઈ આપણે હે ને ગામમાં જરાક હે ને અટવાઈ ગયા હે. આ ભાઈએ કીધું છે કે પાછળવાળા રસ્તામાં જાઓ ને એટલે વરી પાછા તમે રસ્તામાં આવી જાઓ. ભાઈ જો હાઈ ક્વોલિટીની પાવર બેંક લગાડી છે, એ તમને દેખાડી દઉં હું. એટલે વરી પાછા અમે હે ને રિવર્સ થાય છે અત્યારે, રસ્તો ગોઠવાઈ ગયા. હાઈવે રોડ ઉપર આપણે જવાનું હોય ગમે એમ કરીને. ઓહ, આ બધા સ્ક્રેચ પડે છે ને એ ફોર્ચ્યુનરમાં નથી પડતા, મારા દિલમાં પડે છે. ઓફરોડિંગ ભાઈ આપણે ચાલુ કરી દીધું છે, ખબર નહીં આ કોકના ઓલા હે ઓલા શું કહે ખરાબ, એમાંથી ડાયરેક્ટ જવા દીધું છે.
Let's go. ઓહો, માંડ માંડ એટલે ભાઈ માંડ માંડ અમને રસ્તો તો જડી ગયો છે. આ ગામનો રસ્તો આ તો જોયો છે રસ્તો. જો સ્પોર્ટ મોડમાં આવી ગઈ છે ભાઈ આ ગાડી. એન્જિનનો અવાજ તમને અહીં સુધી ખબર પડતી હશે અને એ લેવલનું પિકઅપ છે ભાઈ. જો સાંભળો અવાજ. ફરી પાછા આપણે ભાટી આવી ગયા છે અને ભાટી આપણે થોડુંક છે ને લગ્નની સાધન લેવાનું છે. લગ્ન કીને મારા હે ના ભાઈ, આપણા લગ્ન તો આપણે આવી રીતના રખડતા હોય, કાકાના લગ્ન છે તો એ થોડુંક ફૂલહારને આપણે લેવાનું છે. ફૂલહારની આપણે વાત કરતા હતા ને, આ લોકો જો હે ને મારી વાહે આવે ને તોય હે ને મોર લે છે, કારણ કે મોરીને વરરાજો થવું હે ને એટલે અમારે ભાઈ એને એમથી વધારે મોડું થાય છે, ઉપાધિનો પાર નથી. એટલે આપણે ભાઈ ફૂલહાર લેવાઈ ગયા, બહુ વજન વાળા છે અને ફટાફટ હું તો તાણી મૂકું. ક્યાં ગયા આપણી ફોર્ચ્યુનર? ભાટીથી આપણે ઘરે જતા ને તે મને આ ફાટકની બહુ એટલે બહુ જ બીક લાગે, કારણ કે આ બંધ થઈ જાય ને એટલે અડધી કલાક સુધી છે ને ખુલતું જ નથી. કુનકુના ફાટકમાં હલવાનું છે, જરીક કહી દેજો ને કોઈ હલવાનું હોય.